આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, 180-90ની સ્પીડમાં આવતી હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકની જેમ, તો ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગી છે અમારા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપણું સ્વાગત છે. મિત્રો, આજે મુખ્ય સમાચાર બતાવી રહ્યો છે. મિત્રો, હમણાં અંબાજીની પદયાત્રા ચાલુ થઈ રહી છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, કોઈ ગંભીર અકસ્માત ન બને એનું ખ્યાલ રાખજો. બધા જય માતાજી બોલતા બોલતા જાજો, પણ આવો ગંભીર અકસ્માત ન બને. મિત્રો, અત્યારે ત્રણથી વધારે લોકોનું મોત થઈ ગયા છે. મિત્રો, આ ગાડી આખી પલટી મારી ગઈ છે. તમને આખો વિડીયો બતાવું તો કોમેન્ટની અંદર જય માતાજી લખી નાખજો અને એક નવા નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.
આપણે આ ગાડી પિકઅપ હતી, પાંચ ભેંસો ભરેલી, 180-90ની સ્પીડમાં આવતી હતી. અચાનક બ્રેક માર્યો ને પબ્લિકની જેમ, તો ગાડી પલટી મારી અને ત્રણ જણને વાગી છે. અમારા સાંસદ ચારથી 6 વાળાને ત્રણ જણને વાગી છે.
પદયાત્રીમાં વાગી છે. કઈ બાજુ ગાડી આવતી હતી?
ગાડી આ બાજુથી આવતી હતી, માલપુર બાજુથી.
બરોબર. શું ભરેલું હતું ગાડીમાં?
ભેંસો ભરેલી હતી, પાંચ ભેંસો ભરેલી હતી.
એટલે એકદમ બ્રેક મારી એમને,
હા, અચાનક બ્રેક માર્યો, પલટી મારી અને ભેંસો બી, ભેંસો અમે જ છોડી છે ગાડીમાંથી.
પલટી મારી દીધી ગાડી. કઈ જગ્યાએ? હા. એવું કરાવી દઉં.